નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિતેશ, ક્રાઇમ એલર્ટમાં તમારું સ્વાગત કરું છું. આજે હું એવી ઘટના વિશે વાત કરવાનો છું કે તમે તે જોઈને હેરાન થઈ જશો. ત્રણ દોસ્ત તેમની મસ્તીભરી જિંદગી જીવતા હોય છે અને તેમની વચ્ચે એક એવી દરાર પડી જાય છે ને કે આપણે વિચારી પણ નથી શકતા. સાંભળશો નહીં, જોઈ જ લો આ કહાનીમાં.
હું પછી જ્યાં ભેગા થવા
ના ના, નહીં ગયા હમણાંથી તો.
નહીં જાય.
હા વિકી, હેડો પિક્ચર જોવા.
હા, જોવા જશે તો આના મજા આવશે ને.
હેડો, શો ચાલુ થઈ ગયો છે, હેડો.
હળો તાન, જોવા જઈએ તો આના મજા આવશે.
પિક્ચર જોવાની તો મજા આવી ગઈ હો આર્મીની.
હા મનોજ, પિક્ચર તો જોરદાર બનાવી હતું,
અરે ચેવી ગોળીઓ મારતા હતા, મોય જબરજસ્ત ગોળીઓ મારતા હતા.
પણ લોકેશન એ પરફેક્ટ કેવું હતું
તાણ ડુંગરોનું હતું આખું.
ને મનોજ, મને સારું થાક લાગ્યો સાથ તો.
હા,
એક કામ કરો, હળો આ તો ઘેર જઈએ.
હવે હેડો ઘેર જઈએ, હેડો.
હા હળો. હલો, હા એવું છે? કઈ જગ્યાએ? હા હું હાલ જ આવી જાઉં, ત્યાં જ રોકાજો. હા આવું છું. અચાનક જવું પડશે યાર. ક્યાં છે? હું આવી ગયો છું. ક્યાં છે? કઈ સુમસામ જગ્યા પર બોલાવવાનું કોઈ કારણ? ક્યાં છે?
એ વખતે એક કોલ આવે છે અને એ કોલ કોનો હોઈ શકે તે કોઈને ખબર નથી. શું એના સગા સંબંધીનો કોલ હોઈ શકે કે એમના મિત્રનો? પણ આખિરકાર શું થયું તે અચાનક વિકીને જવું પડ્યું તે જોઈએ આગળની કહાનીમાં.
નમસ્તે સાહેબ.
નમસ્તે સાહેબજી.
બેસો.
બોલો, ચમ આપવું પડ્યું?
સાહેબ, અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ.
કેવી બોલો?
અમારો દોસ્ત હતો એ 2-3 દિવસથી ગુમ થઈ ગયો છે, તે મળતો નહીં.
હા, બરોબર. તમારો દોસ્તનો કોઈ ફોટો ખરો?
ફોટો તો નહીં પણ હા, મોબાઈલ નંબર છે
મોબાઈલ નંબર? તો મોબાઈલ નંબર લખાવો.
95581
95581
86757.
86757.
હા, બરોબર.
બરોબર. તમે હાલ જો, તમારો દોસ્ત અમે ખોલવાની કોશિશ કરીએ, તમારો દોસ્ત મળશે તો તમને તરત ફોન કરીશું. બરોબર?
એ સારું.
એ જો આપણે છે ને આ મોબાઈલ નંબર આપે ને એના પર મોબાઈલ ટ્રેકિંગ ચાલુ કરો અને શોધ કરો કે આ મોબાઈલ નંબર આમ ખોવાઈ ગયો છે, એ મોબાઈલનું ટ્રેક કેટલા થાય છે.
બોલ સાહેબ. હા, કશો
બરોબર?
સારું, કશો વાંધો નહીં, ચાલુ કરી દઈએ ને.
આ મોબાઈલ ટ્રેક ચાલુ કરી દો. આખીરકાર એ ફોન કોનો હતો કે ફોન આવતા જ વિકી તરત જ ત્યાં જતો રહ્યો? શું વિકી કોઈ મુસીબતમાં છે કે પછી તેનું ખૂન થયું છે? શું વજહ હોઈ શકે? જો આગળ આ કહાનીમાં.
સાહેબ, આપણે લોકેશન નજીક જ જઈ રહ્યા છીએ. હા, આ રહી તો આ એ હા, આ રહ્યું એ જ.
લોકેશન
અને આ લાશ પડી તો.
હા, 8 લાખ નો આજ મોબાઈલનું લોકેશન.
હા સર, સર ગળું દબાઈને હત્યા કરી એવું લાગે છે.
કોણ હશે આનો મારનાર? તહેકીકાત કરવી પડશે આપણે. તહેકીકાત ચાલુ કરીએ. આટલામાં આજુબાજુ શું કોઈ સુરાગ મળે છે?
હા.
આજુબાજુ જોજે, કોઈ સુરાગ મળી જાય. જે પેલા રવિ અને મનોજ હતા ને, એ બેને એ ગુમ થવાની, એના મિત્ર ગુમ થવાની એફઆઈઆર લખાઈ દે ને, એમને કોલ કરો ને.
હા સાહેબ. હા, લખાય. હલો.
હા બોલો.
હા મનોજભાઈ, તમે તમારા મિત્રની કોઈ એફઆઈઆર લખાયેલી હતી, એ માટે તમે પોલીસ સ્ટેશનમાં આવજો.
હા હા સર. હા સાહેબ, હાલ જ હાજર થયો.
સારું, જલ્દી આવજો.
એ હારું હારું.
લગાવ સાહેબ, આવું.
આવો છે ને?
હા.
બરોબર, આવો છો.
નમસ્તે સાહેબ.
બરોબર, બેસો. તમે જે એફઆઈઆર કરેલી એમાં હું તમને થોડા સવાલ પૂછું, એનો જવાબ આપજો.
હો સર.
બરોબર?
બરાબર.
તમારો જે મિત્ર હતો એનો કોઈના જોડે ઝઘડો થયેલો કે એવી કોઈ વાત જે તમારાથી છુપાવતો હતો?
ના સાહેબ, ના, એવો કોઈ પ્રોબ્લેમ નહીં.
એવો કોઈ પ્રોબ્લેમ નથી એમ?
ના.
બરોબર.
સાહેબ, અમારા મિત્રની કોઈ ભાર મળી?
ના ના, તમે હું પૂછું એના સવાલોનો જવાબ આપો. તમે તમારો જે મિત્ર હતો ને વિકી,
હા સર.
હા,
એને તમે કેટલા સમયથી જાણો છો?
હું એને ધોરણ 7માં ભણતા ને ત્યારથી એને જાણું છું.
બરોબર, તાના તમે જાણો છો એમ?
હા, ત્યારથી અમારી ભાઈબંધી હતી.
તો હું તમને એક વાત કહું, આજે તમારો મિત્ર વિકી હતો ને, એનું ખૂન થઈ ગયું છે.
હા બોલો. શું વાત કરો તમે સાહેબ, આ કેવી રીતે બને? મારા ભાઈબંધનું ખૂન ના થઈ શકે.
હા, ખૂન તો થયું છે, પણ મને એ સમજણમાં નહીં આવતું કે ખૂન થયું પણ ખૂન થયું કઈ રીતે અને કયા કારણે ખૂન થયું એ મને સમજણમાં નહીં આવતું. પણ ખૂની કોણ છે એ મને ખબર છે. તારી એક કડી જો જઈ
અરે સાહેબ,
તો છે તારી કડી.
સાહેબ નાતે વખત ચોક પડી જાય છે.
નાતી વખત પડી ગઈ કે મારતી વખતે? ખૂની તું જ છે.
મને વિશ્વાસ નહીં આવતો કે તે વિકીનો ખૂન કર્યું. તારા ઉપર થૂકું છું.
ના સાહેબ, ખૂન મેં નહીં કર્યું.
ખૂન તું જ કર્યું છે.
તમારા પાસે હું સબૂત કે વિકીનું ખૂન મેં જ કર્યું?
જ્યારે મેં કેસ સંભાળતા હતા ને અને જ્યાં વિકીનું ખૂન થયું હતું તે જગ્યાની મેં ચકાસણી કરી અને તે જગ્યાની ચકાસણી કરતા તારા પગના નિશાન જોવા મળ્યા મને. અને ત્યારે હું પાછો ફરતો હતો ને ત્યારે ત્યાં મને એક કડી મળી અને જ્યારે તું હું અહીંયા આવીને બેસો ને તમને બોલાય ને તારા મારી નજર તારા ઉપર પડી અને તું ધરુજતો હતો અને બહુ કન્ફ્યુઝનમાં દેખાતો હતો, પણ મારી નજર તારા કોણ ઉપર પડી તારે તારી આ કોણની કડી અને આ કોણની કડી જે મને મળી હતી ને એ બે મેચ થતી હતી, એટલે મને નક્કી થઈ ગયું કે ખૂન થી જ કર્યું છે. સાચું બોલ, ખૂન થી કર્યું છે કે નહીં કર્યું?
હું સબૂત છે સાહેબ, આવી કર્યો તો જેટલી હોય.
બતાય સબૂત. સના તારી કડી બોલ, હવે સાચું બોલ કે ખૂન થી કર્યું છે કે નહીં કર્યું?
હા સર, ખૂન મેં કર્યો.
હવે એ બતાય તું કે એ તો તારો મિત્ર હતો, આના કારણે તે એનું ખૂન કરી નાખ્યું.
સાહેબ, વિકી અને રવિ, એ મારું નામ છે રવિ, અમે સારા એક દોસ્ત હતા, સાથે હરતા ફરતા ખાતા પીતા સાહેબ.
બરોબર.
એના વચ્ચે સાહેબ આ મનોજ આવી ગયો અને મારે અને વિકીનો પ્રેમ ભાવ મનોજના લીધે દાડા દાડા ઓછો થવા લાગ્યો સાહેબ. એ મારો પ્રેમ ભાવ ઓછો થવા સાહેબ, વિકી સાહેબ દાડા દાડા મનોજના સાથે ફરવા લાગ્યો સાહેબ. ને સાહેબ મારે એક દોસ્ત વચ્ચે એક દરાર પડી ગઈ, જેથી કરીને હું એકલો ફરવા લાગ્યો સાહેબ. અને મનોજ અને વિકી બે સાહેબ એક સારા દોસ્ત બની ગયા. તો ના છૂટકે સાહેબ મારે આ કડક પગલું ભરવું પડ્યું સાહેબ.
હા, તે ખૂન કર્યું તો કઈ રીતે કર્યું બોલ એ ખૂન.
સાહેબ, એ દિવસ એક સુમસાન જગ્યામાં મેં વિકીને બોલાવ્યો અને પછી સાહેબ
ક્યાં છે? હું આવી ગયો છું. ક્યાં છે? એ સુમસાન જગ્યા પર બોલાવવાનું કઈ કારણ? ક્યાં છે? હું આવી ગયો છું. ક્યાં છે? હું આવી ગયો છું. નહીં નહીં નહીં.
પછી સાહેબ એને ગળું દબાઈ ને મેં એનું મર્ડર કરી નાખ્યું સાહેબ. એ વાલામાં વાલો મારો દોસ્ત હતો, પણ ના છૂટકે મારે એને મર્ડર કરવું પડ્યું સાહેબ.
સાહેબ, વિકીનું ખૂન આ રવિને જ કર્યું છે એવી તો સાબિત થઈ ગઈ વાત.
હા, થઈ ગઈ.
આવો ઓને કડક મની કડક સજા કરો.
આવડી નાની વાતમાં તે વિકીનું ખૂન કરી નાખ્યું, એને આખીર કર્યું શું હતું? હવે તને ફાંસીની સજા થશે. હવાલદાર, અંદર કરો.
જી સાહેબ.